શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે શુભ અને પવિત્ર એકાદશી. આ દિવસે આપણે સાંભળવાના છીએ Shrimad Bhagwad Gita અધ્યાય સત્તર શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. આ અધ્યાય સાંભળવાથી સર્વ પાપનો નાશ થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રીકૃષ્ણની વાણી એટલે કે ગીતાજી ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. આજે ગીતાજીનો પાઠ કરવાથી તેના ફળનું દાન પોતાના પ્રિયજનોને પણ આપી શકાય છે. આ પાઠ સાંભળવાથી જીવનની બધી બાધાઓ દૂર થાય છે અને જીવનમાં સાચું માર્ગદર્શન મળે છે. ગીતાજીનો આ અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે આપણે અધ્યાય સાથે તેનો મહાત્મ્ય પણ સાંભળશું. જે ભક્તો ગીતાજીનો પાઠ કરે છે, ભલે એક શ્લોક કે અડધો શ્લોક પણ, તેમને વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. માઇનસ એની કથા પણ સાંભળશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોની માહિતી આપ સુધી તરત પહોંચે. ધન્યવાદ. મંત્ર શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. Shrimad Bhagwad Gita અધ્યાય સત્તર શ્રદ્ધાત્રય વિભાગ યોગ. ઓમ પરમાત્મને નમઃ. અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને પૂછે છે, હે કૃષ્ણ, જે મનુષ્ય શાસ્ત્રવિધિ છોડીને ફક્ત શ્રદ્ધાભાવે દેવતા વગેરેની પૂજા કરે છે તેમની સ્થિતિ કેવી ગણાય? શું તેઓ સાત્વિક, રાજસી કે તામસી છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, મનુષ્યની શ્રદ્ધા ત્રણ પ્રકારની જ હોય છે, સાત્વિક, રાજસી અને તામસી. આ શ્રદ્ધા તેના અંતઃકરણ અનુસાર જ બને છે. જીવાત્મા શ્રદ્ધામય છે, એટલે જેવો મનુષ્યની શ્રદ્ધા હોય છે તેવો તેનો સ્વભાવ અને વર્તન બને છે. સાત્વિક મનુષ્ય દેવોની પૂજા કરે છે. રાજસી મનુષ્ય યક્ષ અને રાક્ષસોની પૂજા કરે છે. તામસી મનુષ્ય પ્રેત અને ભૂતોની પૂજા કરે છે. અર્જુન, જે મનુષ્ય શાસ્ત્રવિધિનું પાલન કર્યા વિના ફક્ત મનમાં ગમ્યું તેવું ઘોર આચરણ કરે છે, દંભ અને અહંકારથી ભરેલો હોય છે, કામના અને બળના અભિમાનમાં રહે છે અને પોતાના શરીરમાં રહેલા ભૂત પ્રેત તથા અંતઃકરણમાં રહેલા પરમાત્માને દુઃખ આપે છે, એવા અજ્ઞાની મનુષ્યોને આસુરી સ્વભાવવાળા માનવા. જ રીતે ભોજન, યજ્ઞ, તપ અને દાન પણ મનુષ્યના સ્વભાવ પ્રમાણે ત્રણ પ્રકારના હોય છે. તે જુદા જુદા ભેદ હું તને સમજાવું છું. આહાર, ભોજન, જે ભોજન આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારું હોય, રસયુક્ત, સ્નિગ્ધ, સુંદર અને પૌષ્ટિક, સ્થિર રહે તેવું હોય અને સ્વાભાવિક રીતે મનને ગમે તેવું હોય, તે સાત્વિક મનુષ્યને ગમે છે.
કડવું, ખાટું, ખારું, બહુ ગરમ, તીખું, ભૂજેલું, દાહ કરનારું અને દુઃખ, ચિંતા તથા રોગ ઉત્પન્ન કરનારું ભોજન તે રાજસી મનુષ્યને ગમે છે. અડધું રંધાયેલું, અડધું કાચું, સુકાઈ ગયેલું, રસ વિનાનું, દુર્ગંધયુક્ત, વાસી, સડી ગયેલું અને અપવિત્ર ભોજન તે તામસી મનુષ્યને ગમે છે. યજ્ઞ. જે યજ્ઞ શાસ્ત્રવિધિ પ્રમાણે કર્તવ્ય માનીને ફળની ઈચ્છા વિના કરવામાં આવે તેને સાત્વિક યજ્ઞ કહેવાય છે. જે યજ્ઞ ફક્ત દંભ માટે અથવા ફળની આશા રાખીને કરવામાં આવે તેને રાજસ યજ્ઞ કહેવાય છે. જે યજ્ઞ અન્નદાન વિના, મંત્ર વિના, દક્ષિણા વિહોણું અને શ્રદ્ધાભાવ વિના કરવામાં આવે તેને તામસ યજ્ઞ કહેવાય છે. તપ. દેવો, બ્રાહ્મણો, ગુરુજનો અને જ્ઞાનીજનનું પૂજન કરવું, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ છે. ઉદ્વેગ ન પેદા કરનારું, પ્રિય અને હિતકારક વચન બોલવું, વેદશાસ્ત્રોનું વાંચન અને પરમેશ્વરના નામનો જપ કરવો નસ આ વાણીનું તપ છે. મનની પ્રસન્નતા, શાંતિ, ભગવત ચિંતન, મનનો સંયમ અને અંતઃકરણની પવિત્રતા માઇનસ આ મનનું તપ છે. હે અર્જુન, જે તપ યોગીઓ ફળની કોઈ ઈચ્છા વિના પરમ શ્રદ્ધાથી કરે છે તે કાયિક શરીરનું, વાચિક વાણીનું અને માનસિક મનનું આ ત્રણેય તપ સાત્વિક ગણાય છે. પરંતુ જે તપ સન્માન, માન, મર્તબો કે પૂજાપાત્ર બનવા માટે પાખંડપૂર્વક કરવામાં આવે તે તપ અનિશ્ચિત અને ક્ષણિક ફળ આપનાર હોવાથી તેને રાજસ તપ કહેવાય છે. તપ. જે તપ મૂર્ખતાપૂર્વક, હઠથી, મન, વાણી, શરીરની પીડા આપીને કે બીજાનું અનિષ્ટ કરવા માટે કરવામાં આવે તેને તામસ તપ કહેવાય છે. દાન. જે દાન કર્તવ્ય ભાવથી યોગ્ય દેશકાળમાં યોગ્ય પાત્રને પ્રત્યુપકારની અપેક્ષા વિના અને નિસ્વાર્થ ભાવથી આપવામાં આવે તે સાત્વિક દાન કહેવાય છે. જે દાન ક્લેશપૂર્વક, અનિચ્છાથી, પ્રત્યુપકારની આશાથી અથવા ફળની દ્રષ્ટિથી કરવામાં આવે તે રાજસ દાન કહેવાય છે. જે દાન સન્માન વગર, તિરસ્કારપૂર્વક, અયોગ્ય સ્થળ, સમયે કે કુપાત્રને આપવામાં આવે તે તામસ દાન કહેવાય છે. ઓમ તત સત. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, ઓમ, તત, સત આ ત્રણ શબ્દો સચ્ચિદાનંદ સ્વરૂપ બ્રહ્મના નામ છે. આ બ્રહ્મમાંથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞ આદિ ઉત્પન્ન થયા હતા. અર્થાત વેદમંત્રોનું ઉચ્ચારણ કરનાર શ્રેષ્ઠ મનુષ્ય જ્યારે શાસ્ત્રવિધિથી યજ્ઞ, દાન અને તપ જેવી ક્રિયાઓ કરે છે ત્યારે તે હંમેશા ઓમ નામથી પરમાત્માનું સ્મરણ કરીને જ આરંભ કરે છે.
તત એટલે કે આ બધું પરમાત્માનું જ છે એવા ભાવથી ફળની ઈચ્છા વિના યજ્ઞ, તપ અને દાન જેવી કલ્યાણકારી ક્રિયાઓ કરવી. સતનો અર્થ, હે પાર્થ, સત શબ્દ પરમાત્માના નામરૂપે સત્યભાવ અને શ્રેષ્ઠ ભાવમાં ઉપયોગ થાય છે. ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ થાય છે. યજ્ઞ, તપ અને દાનમાં જે શ્રદ્ધા અને આસ્તિક બુદ્ધિ હોય છે તેને પણ સત કહેવાય છે. જે કોઈ કર્મ પરમાત્માને અર્પણભાવથી કરવામાં આવે છે તે નિશ્ચિતપણે સત કહેવાય છે. પરંતુ હે પાર્થ, જે હવન, દાન, તપ અથવા અન્ય શુભ કર્મ શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે બધું અસત કહેવાય છે. અસત કર્મ ન તો આ લોકમાં લાભ આપે છે, ન તો પરલોકમાં ફળ આપે છે. આ રીતે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદમાં Shrimad Bhagwad Gita અધ્યાય સત્તર શ્રદ્ધા ત્રય વિભાગ યોગ પૂર્ણ થાય છે. ઓમ પરમાત્માને નમઃ. અધ્યાય સત્તરનું મહાત્મ્ય. એક મહારાજે માં રાજા ખડગબાહુ શાસન કરતા હતા. રાજાના એક ચાકરનું નામ દુશાસન હતું. તે ખૂબ દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય હતો. એકવાર દુશાસન માંડલિક રાજકુમારો સાથે ધનની હોળમાં ઉતરીને હાથી પર ચડ્યો. થોડા જ ડગલા ચાલ્યા પછી લોકો અટકાવતા હોવા છતાં તે મૂર્ખ હાથી પર જોરથી કઠોર અવાજ કરવા લાગ્યો. તેનો અવાજ સાંભળી હાથી ક્રોધે ભરાઈ ગયો અને ઉગ્ર બની ગયો. તે દરમિયાન દુશાસનનો પગ લપસી ગયો અને તે જમીન પર પડી ગયો. પડીને થોડો સમય શ્વાસ લેતો રહ્યો, પણ પછી કાળ જેવો નિરંકુશ પ્રહાર તેના પર થયો અને તે ઉપરથી નીચે પડતા જ મૃત્યુ પામ્યો. મરણ બાદ તેને હાથીની યોની મળી. પછી તે સિંહલદ્વીપના મહારાજા પાસે લાંબો સમય રહ્યો. સિંહલદ્વીપના રાજાની રાજા ખડગબાહુ સાથે ખૂબ મિત્રતા હતી. તેથી તે હાથીને જળમાર્ગે પોતાના મિત્ર રાજા ખડગબાહુને પ્રસન્ન કરવા માટે ભેટરૂપે મોકલી આપ્યો. એક વખત રાજા એક કવિના કાર્યથી પ્રસન્ન થયા. પુરસ્કાર રૂપે તેમણે એ હાથી કવિને આપી દીધો. કવિએ એકસો સુવર્ણ મુદ્રાઓ લઈને એ હાથીને માલવ નરેશને વેચી દીધો. સમય જતાં હાથીને ગંભીર જ્વર થયો. બહુ પ્રયત્નો છતાં તે સાજો થયો નહીં અને મરણાસન્ન થઈ ગયો. મહાવતોએ, હાથીના સંભાળવાળાઓએ રાજાને જઈને કહ્યું, મહારાજ, આપનો હાથી ખૂબ અસ્વસ્થ છે. તે ખાવું, પીવું, ઊંઘવું બધું જ છોડી ચૂક્યો છે. અમને સમજાતું નથી કે શું કરવું. રાજાએ હાથીને જોવા માટે ચિકિત્સામાં કુશળ મંત્રીઓ સાથે ત્યાં આગમન કર્યું.
હાથીને રાજા નજરે પડતા જ તેણે જ્વરની પીડા ભૂલીને આશ્ચર્યજનક રીતે માનવી વાણીમાં કહ્યું, હે રાજન, તમે શાસ્ત્રોના જ્ઞાતા, રાજનીતિના સમુદ્ર, શત્રુ વિજય અને ભગવાન વિષ્ણુના ભક્ત છો. પરંતુ આ રોગ ઔષધિથી સાજો થવાનો નથી. દાન કે જપથી પણ ફાયદો નહીં થાય. કૃપા કરીને કોઈ બ્રાહ્મણને બોલાવો જે Shrimad Bhagwad Gita અધ્યાય સત્તરનો પાઠ કરે. હાથીની વાત સાંભળી રાજાએ તરત જ આવું જ કર્યું. જ્યારે બ્રાહ્મણે ગીતાજીનો પાઠ કરીને અભિમંત્રિત જળ હાથી પર છાંટ્યું, ત્યારે હાથીએ પોતાનું યોની શરીર છોડ્યું અને દુશાસન મુક્ત થયો. રાજાએ જોયું કે દુશાસન દિવ્ય વિમાન પર આરૂઢ થઈને તેજસ્વી રૂપમાં ઊભો છે. રાજાએ તેને પૂછ્યું, હે દુશાસન, તમે પૂર્વજન્મમાં કઈ જાતિના હતા? કેવું સ્વરૂપ હતું? કેવા આચરણ કર્યા હતા? કયા કર્મના કારણે હાથીની યોનિમાં આવ્યા? કૃપા કરીને બધું જણાવો. ત્યારે દુશાસને વિમાન પર બેઠા બેઠા પોતાના પૂર્વજન્મની આખી કથા સ્પષ્ટ રીતે રાજાને કહી. તેણે જણાવ્યું કે તેણે શું સારા કે ખરાબ કર્મ કર્યા હતા અને તે હાથી બનીને કેમ જન્મ્યો. આ પછી નરશ્રેષ્ઠ માલવ નરેશ પણ રોજ ભગવત ગીતા અધ્યાય સત્તરનો પાઠ કરવા લાગ્યા. તેના ફળે તેઓને રાજસુખ મળ્યા અને અંતે તેઓને મુક્તિ પણ મળી. ઓમ પરમાત્માને નમઃ. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. મંત્ર: ઓમ દેવકી નંદનાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો કૃષ્ણ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, સાંભળવા માટે આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.